નવી રમત માટે રેડી? જો આ વચ્ચે ગોળ કર્યું છે એ શું છે? પાણી. અને ફરતું બહાર છે એ શું છે? જમીન. હવે પાણીમાં રહેતા, શુભમભાઈ, પાણીમાં રહેતા પ્રાણી કહું તો અંદર ઠેકડો મારવાનો અને જમીન પર રહેતા પ્રાણીનું નામ કહું તો બહાર ને બહાર ઠેકડો મારવાનો. રેડી બધા? ચાલો. માછલી, મગર, અરે વાહ, અમિતભાઈ આઉટ, નિરાલીબેન આઉટ. ગાય, બકરી, આ ભેંસ, કૂતરો, માછલી, કાચબો, હા, નિધિબેન, દેડકો, કૂતરો, બિલાડી, કાચી કાચીડો. એ કાચીડો કાચીડો જોયો છે? હા હા. કરચલો, ચાલો, કરચલો, દેડકો, દેડકો, નિધિબેન આઉટ. કૂતરો, બિલાડી, ગાય, વાંદરો, વાંદરો, ભેંસ, બિલાડી, માછલી. વેરી ગુડ, તાળી પાડો બે ભાઈ બહેન માટે.